આપનું નામ?
ઇન્દુભાઈ રાવલ, એડવોકેટ. અને અમે રિસર્ચ વેલ્થ કંપનીના સંજયભાઈ માંગરોળિયા વિરુદ્ધ અત્યારે ફરિયાદ દાખલ કરવા માટે બધા આવ્યા છીએ અને તેને ગુજરાત રાજ્યમાં 500થી 1000 કરોડનું કૌભાંડ કરેલ છે અને લોભામણી જાહેરાતમાં 4થી 5% ડિવિડન્ડ આપવામાં આવતું હતું માસિક, તે આપવાનું બંધ કરેલ હતું. તેની ઓફિસ બંધ કરી દીધી હતી અને મોબાઈલ પર બંધ કરી દીધો. એમ કરી અને નાના માણસો, વિધવા બહેનો વગેરે સાથે છેતરપિંડી કરી અને મોટું કૌભાંડ રચેલ છે. કોકની મરણમોરીનો પણ એમાં સમાવેશ છે. તો આવા તબક્કે 420 મુજબ સંજયભાઈ માંગરોળિયાની ધરપકડ થાય, તેની મિલકત કબજે લેવામાં આવે અને તેના પાસપોર્ટ વિઝા જપ્ત કરવામાં આવે. અને તેના બધાને ધમકી પણ આપતા હતા કે ફરિયાદ કરવા માટે જશો તો તેના પૈસા અમે આપશું નહીં અને કોઈ પણ ફરિયાદ કરશે તો અમે તેને પૈસા કેમ આપવા અમે જોશું. એટલે 506 મુજબ ધમકીનો પણ ગુનો દાખલ થાય તે માટે પણ અમે રજૂઆત કરશું.
મારું નામ અરવિંદસિંહ જાડેજા છે.
શું કહેશો આવેદન?
અમે અત્યારે રિસેટ કરીને કંપની હતી, એમાં પૈસા રોકેલા છે બધાએ. હવે એ ભાઈનું કાંઈ રિપ્લાય.